વૈશાખી બુદ્ધ પૂર્ણિમાના મંગલ પર્વે રોહિતવાસ વડનગરના મુરબ્બી આયુષ્યમાન રમેશભાઈ મોહનભાઈ પરમારના વડનગર સદગૃહે ત્રિવિધ બૌદ્ધ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત તથાગત મહામાનવ ગૌતમ બુદ્ધ અને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાર્પણ તેમજ જ્યોત પ્રજ્વલિત કરીને બૌદ્ધ વંદના દ્વારા કરવામાં આવી. અનેક વક્તાઓએ બૌદ્ધ પૂર્ણિમાની મહત્તા અને આપણા મહાપુરુષોના જીવન વિશે વાત કરી. કાર્યક્રમમાં બાળકો, યુવાનો, ભાઈઓ, બહેનો અને વડીલો હાજર રહ્યા. કાર્યક્રમના અંતે બૌદ્ધ જીવન પરિચય પુસ્તક અને ખીરનો પ્રસાદ આપવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આયુષ્યમાન કાર્તિકરાજ સમ્યક બુદ્ધ વિહાર, મહેસાણા દ્વારા કરવામાં આવ્યું. આયુષ્યમાન રમેશભાઈ અને એમના પરિવાર દ્વારા રોહિતવાસમાં બુદ્ધ પૂર્ણિમાની ઉજવણીની એક નાવીન્ય પહેલ કરવામાં આવી.
મંદિર જ્યોતિ ફૂલે પૂજા, બાબા દેવતા હે, ફૂલે દેવતા હે. હો જહાં દેખું વહાં મનુવાદ હે, એક હો જાઓ મૂલવાસી, એક હો જાઓ. મૂલવાસી એટલે આપણે બહુ જ જણો. મૂલવાસી એટલે જય ભીમ નમો બુદ્ધાય અને આપણે બોલ 85 જય મૂલ્યવાસી આપણે સૂત્ર છે. અને એ 15% આપણને ભારે પડે છે, કારણ કે આપણને એકતા નથી, ચારેય દિશામાં વહેંચાઈ ગયા છે. આપણે 85% તોય આપણને 15% ભારે પડે. ક્યારે? કે આપણે વહેંચાઈ ગયા છીએ અને એકબીજા ગદ્દારી કરે છે એકબીજાની સામે, પણ એક નથી થતા. એ બધા એ 15% એકબીજાને સપોર્ટ આપે છે. હે મેં તો બાબાનો ઇતિહાસ જાણ્યો, હે મારો જન્મ સફળ થઈ ગયો રે. હે મેં તો બુદ્ધનો ઇતિહાસ જાણ્યો રે, હે મેં તો રમાબાનો ઇતિહાસ જાણ્યો રે. જેને ચાર ચાર છોકરા નોછાવર કર્યા એમને કેટલું દુઃખ થયું હશે. આજ મારો દીકરો કચ્છમાં છે, 38-40 વર્ષનો છે, અત્યારે હાલ આવે છે જાય છે તો બહુ જ રડું છું. આ વિચારધારામાં છું છતાંય આપણે ભરતભાઈના ત્યાં જવું, હીરાબા જોડે હું બહુ રડું, મને સમજાવો. મારા બે દીકરા મને સપોર્ટ આપે કે મમ્મી રમાબાઈના વિચાર બાબા સાહેબના ધરાવ છતાંય હું રોતી નથી શકતી, બહુ જ રડું છું, હું જમતી નથી. અત્યારે હાલ એ કચ્છમાં છે અને છતાંય મને એટલું દુઃખ થાય. એટલે હું એવું વિચારું કે ચાર દીકરાઓ જેને નોછાવર કર્યા આપણા સમાજ માટે, છતાં આપણી સમાજ સૂતી છે. જાગો જાગો રે મારા મૂલવાસી ભાઈઓ બહેનો કે વાણલા રે ભલે ને વાઈ, એ જાગો જાગો રે મારા બહુજન લોકો રે વાણલા રે વલનવા. હજી જે સમય છે કે આપણે નથી કહેતા કે સમજાતાથી સવાર, પણ હજી આપણે જાગૃતતા જ નથી ને. મારે 18-20 વર્ષથી આ વિચારધારામાં છું. મારા 68 વર્ષ, 67 વર્ષ થયા અને 68મું વર્ષ બેઠું 14મી એપ્રિલે, પણ હું શું કરી શકું છું? હું પ્રશંસા કરવા નથી કહેતી, પણ મારું 14મી એપ્રિલનો બર્થડે છે, પણ હું શું કરી શકું? મારા છોકરા માટે હું આપણે મથામણ કરીએ છીએ, ઘર બનાવી દેવી, એમને પરણાવી, ઘણા ખરા વિચારો આપણે નથી પૂરું થતું આપણા છોકરા માટે, આપણા અધૂરા કામો રહી જાય છે. તો બાબા સાહેબ સમગ્ર સમાજ માટે નોછાવર થયા, તો આપણે એક થવું પડશે અને એકત્ર થઈને આપણે વિચારધારામાં આપણે આવવું પડશે. હું ઘણીવાર આ વાસમાં આવતી, ઘણા કે શું કામ જાઓ છો વાસમાં, કેમ ના જઈએ, આપણે એમાંથી જ આવ્યા છીએ. અને હું ઘણા ખરા તારાબેન, સુશીલાબેન બધાને હું કહેતી કે આપણે આ મિટિંગ કરીએ, પણ આ મોટા પાયે રમેશભાઈએ પ્રોગ્રામ રાખ્યો, બહુ જ આનંદ થયો. ત્યારે આમાં આવવું જ જોઈએ. ત્યારે પાણી આપજો થોડું. જાગો જાગો રે મૂલવાસી લોકો કે વાણલા જખવાડ વાર મોસાળ થાય. અમે 2-4 કલાક બેહી રહેલી કુવાના કાંઠે, અમે તરસ્યા હોય અને આમ ગાડાની જેમ બેઠા હોય. હું પણ જતી, મારા મામી બિચારા એકલા હતા, સાત બહેનો, ભાણિયો પ્રસંગ હોય આયા તો પાણી માટે અમે તરસતા હોય. અત્યારે તો ફોડી નાખીએ માથા. બાબા સાહેબે આપણા બાપે આપણને અધિકાર આપ્યા છે. એ કુવાનું પાણી ખારું, જે સ્વચ્છ પાણી હતું એ આ પટેલ ને એ ઓબીસી કહેવાય ને ભરતભાઈ, અને એ બધા પાણી ભરતા, કોઈને દયા આવે તો ભરે અને પછી અમે પાણી આપીએ. કેટલી માનસિકતા હતી. તો એટલે આપણે બધાએ જાગવું પડશે.
નદીમાં દોડો પાણી આવે તે.